ખેડૂત મિત્રો, આપનું સ્વાગત કરું છું મારી ચેનલ ખેડૂત સેવા ભાવતાલ પર. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર. જે હવામાન લીધી આગાહી આપવામાં આવે છે અમારી ચેનલ પર. નવી દિલ્હી ભારતીય હવામાન વિભાગે મોકા ચક્રવાત લઈને ચેતવણી જાહેર કરી છે. વિભાગનું કહેવું છે કે બંગાળની ખાડીમાં સર્જાયેલું ચક્રવાત ખૂબ જ ગંભીર તોફાન ફેરવી શકે છે અને પવનની ઝડપ એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ભારતીય હવામાન વિભાગે પોતાના લેટેસ્ટ અપડેટ કર્યું છે કે બંગાળના દક્ષિણ પૂર્વ એક એક લો પ્રેશર એરિયાના ડેવલપ થઈ ચૂક્યું છે. આ ચક્રવાત મોકા નામનું વાવાઝોડું છે. આઈએમડી અનુસાર ચક્રવાત મોકા ખૂબ જ ઝડપી રીતે આગળ વધી રહ્યું છે, જે આના સૌથી વધારે અસર પશ્ચિમ બંગાળ અને એશિયામાં ઓરિસ્સામાં પડી શકે છે. અત્યારે પહેલી જ આ લઈને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જે ખેડૂત મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો ભૂલ્યા વગર. જે ગંભીર રીતે આફત આવવાનું એંધાણ પણ કરવામાં આવ્યું છે. જે અંબાલાલે વ્યક્ત કર્યું હતું કે મોકા નામનું વાવાઝોડું આવવાનું છે. આ પહેલાં આગાહી પણ કરવામાં આવી હતી. તે ગુજરાતમાં અસર શક્યતા નથી, વરસાદની અસર યથાવત રહેશે. નવા વીડિયો સાથે ફરી મળીએ. જો.